માતાજી, Maa sadi centerમાં તમને બધાને નમસ્કાર. આજે અજરકમાં ફૂલ ફ્રેશ સાડી, સાંધા વગરની આજની સાડીઓ છે. બધી સાડીઓ આખી છે. આજની સાડીનો ભાવ, બધી સાડીનો ભાવ સાડા પાંચસો રૂપિયા, ફ્રી શિપિંગ ઓલ ગુજરાતમાં છે. ફક્ત લિમિટેડ જ આઠ દસ જ પીસ છે, જોતા જજો, બહુ વધારે છે નહીં. જેટલું છે એ બતાવી દઉં છું તમને. આ છે મસ્ત મરૂન કલર. જો આ છે એનો પાલવ, સરસ પાલવ છે. બધું ક્રેપ સિલ્ક કાપડ છે, એકદમ સરસ સોફ્ટ કાપડ ને પતલું કાપડ છે, બહુ જાડું કાપડ નથી. આ છે એનો બ્લાઉઝ પીસ, જોઈ શકો છો તમે. આ બધી ફ્રેશ ને આખી સાડી છે. સાડા પાંચસો રૂપિયામાં ઓલ ગુજરાતમાં ફ્રી શિપિંગ છે. બધી ફ્રેશ સાડી છે, ક્યાંય કંઈ નુકસાન નહીં આવે, ક્યાંય કશું મિસપ્રિન્ટ નહીં આવે. બધી સરસ સાડી છે, જોઈ શકો છો તમે. એકદમ સરસ સાડીઓ. જો આ છે maroon colour, grey colour, beet colour, બધી અંદર મિક્સ ડિઝાઇન છે, અજરકમાં છે બધી સાડીઓ, જોઈ શકો છો તમે. જો આ છે એનો પાલવ અને આ સાડી. કલર બતાવતી જઈશ તમને. આ છે રેડ કલરની બાંધણી, બ્લેક કલરનો પાલવ. જો બહુ સરસ સાડી છે, એકદમ મસ્ત ઝીણીવાળી દાણીવાળી બાંધણી છે, જોઈ શકો છો તમે. આ બધી સાડીઓ, આજની સાડી બધી આખી છે. આજની સાડીઓ જોઈ શકો છો, બધી આખી સાડી છે, બધું ક્રેપ સિલ્ક છે. આ છે એનો બ્લાઉઝ પીસ. જો સાડા પાંચસો રૂપિયામાં ઓલ ગુજરાતમાં તમને ફ્રી ડિલિવરી મળી જશે. ગમે ત્યાં ઘરે બેઠા સાડી તમને પાર્સલ થઈ જશે. બધી આખી સાડીઓ છે. આજે આજની સાડીની બધી સાંધા સાડી નથી. જો એકદમ સરસ સાડીઓ છે. ફટાફટ તમારો નંબર ડિસ્પ્લે પર ચાલે છે, એમાં તમારો ઓર્ડર બુક કરો. ફક્ત લિમિટેડ જ પીસ છે, જે તમને ગમે એ સાડી ફટાફટ ઓર્ડર કરો. આ છે મરૂન કલર અને બ્લેક કલર, એકદમ મસ્ત અજરકનો પાલવ. જો તમે જોઈ શકો છો, બહુ સરસ કોમ્બિનેશન છે. નીચે બંને સાઈડ બ્લેક કલરની બોર્ડર છે. આખી ઓલ ઓવર સાડી આવી રીતની ડિઝાઇન છે, મસ્ત મોટી ડિઝાઇન. હમણાં થોડા દિવસ પહેલાં જ મેં સાંધામાં આ સાડીઓ સાડા ત્રણસોમાં વેચી હતી ગાળા બોર્ડરમાં, જોઈ શકો છો તમે. આ છે એનો આખી સાડી છે, maroon colour, Rama colour, black colour, white colour, cream colour, બધા અંદર કલર મિક્સ છે. આ છે એનો બ્લાઉઝ પીસ, જોઈ શકો છો તમે. આ બધી સાડી સાડા પાંચસો રૂપિયામાં ઓલ ગુજરાતમાં ફ્રી શિપિંગ છે. પાલો બ્લાઉઝ બધું આવશે. આ બધી સાડી આખી છે, સાંધા સાડી નથી. જો બહુ સરસ સાડીઓ છે. ફટાફટ તમે ડિસ્પ્લે પર નંબર ચાલે છે, એમાં તમારો ઓર્ડર બુક કરો. આ છે અજરક અને બાંધણીનું કોમ્બિનેશન. આ છે એનો બ્લાઉઝ પીસ, મોર પીસ કલર અને ક્રીમ કલરમાં બ્લાઉઝ પીસ છે. મહેંદી કલર, ગ્રે કલરની બાંધણી છે મસ્ત સિલ્કમાં, અને વચ્ચે મોર પીસ કલરનું મસ્ત અજરક છે. એકદમ સરસ યુનિક સાડી છે. ડબલ ડબલ ડિઝાઇન છે, બાંધણી અને અજરક કોમ્બિનેશન સરસ છે. જો બહુ સરસ સાડી છે, પહેરે મસ્ત લાગશે. બધી પ્રસંગોમાં પહેરે એવી સાડી, હળવી ફૂલ સાડી છે, બહુ વજનવાળી એવી સાડી છે નહીં. જો એકદમ સરસ સાડી છે. દરેક સાડીનો ભાવ ફક્ત સાડા પાંચસો રૂપિયા છે. ઓલ ગુજરાતમાં ફ્રી શિપિંગ છે. આ બધી સાડીઓ આખી છે, ફ્રેશ છે.
જોઈ શકો છો તમે, આ છે એનો બ્લાઉઝ પીસ. જો બહુ મસ્ત સાડીઓ છે બધી. આ છે અજરકમાં બીજી ડિઝાઇન, બીજો colour yellow colour, mustard colour, green colour ને બ્લેક કલર. બંને સાઈડ બ્લેક કલરની બોર્ડર આવશે, વચ્ચે યલો કલરનું અજરક આવશે, કાળા કલર અને મહેંદી કલર ને ગ્રીન કલરની ડિઝાઇન છે. જોઈ શકો છો તમે, બહુ સરસ સાડી છે. આ બધી સાડી પહેરે બહુ મસ્ત ઉઠાવ આપશે, જોઈ શકો છો તમે. અને આ છે પ્લેન બ્લેક એનો બ્લાઉઝ પીસ. જો બહુ મસ્ત સાડી છે. ડિસ્પ્લે પર નંબર ચાલે છે, ફટાફટ એના પર તમારો ઓર્ડર બુક કરો. ફક્ત સાડા પાંચસો રૂપિયામાં ઘરે બેઠા તમને સાડી મળી જશે આખા ગુજરાતમાં. એમાં ને એમાં છે આ પિંક કલર અને મહેંદી કલર. પિંક કલર ને મહેંદી કલર છે, જોઈ શકો છો તમે. મહેંદી કલરની બોર્ડર છે, બંને સાઈડ બોર્ડર છે. આ પણ અજરકમાં જ છે. બહુ સરસ કોમ્બિનેશન છે. મોરપીસ, બ્લુ, મહેંદી, વ્હાઈટ અને પિંક. જો એકદમ મસ્ત છે. આ છે એનો પાલવ. જો કેટલો સરસ પાલવ છે. પાલવ, બ્લાઉઝ બધું આવશે એમાં. બધી સાડીઓ આખી છે. અને આ છે બોર્ડર જેવો મહેંદી કલરનો બ્લાઉઝ પીસ, જોઈ શકો છો તમે. બધી બહુ સરસ સાડીઓ છે. ફટાફટ તમારો ઓર્ડર બુક કરો, ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં. આ છે બ્લુ કલર અને મરૂન કલર, એકદમ મસ્ત કોમ્બિનેશન બ્લુ કલર ને મરૂન કલરનું. જો મસ્ત ઝીણી ડિઝાઇનનો પાલવ છે અજરકનો, બહુ મસ્ત સાડી છે. કોમ્બિનેશન એકદમ સરસ છે આનું. જો એકદમ પહેરે બહુ સાડી ઉઠાવ આપશે. બધી સાડીઓ આખી સાડી છે, સાંધા સાડી નથી. જો એકદમ મસ્ત સાડી છે. સાડા પાંચસો રૂપિયામાં તમને ઘરે બેઠા સાડી મળી જશે ફ્રી શિપિંગમાં. જોઈ લો, બહુ સરસ સાડીઓ છે. આ છે ગાળા બોર્ડરમાં રામા કલર અને નેવી બ્લુ કલર, બહુ જ મસ્ત સાડી છે. જો એનો પાલવ છે, કેટલો સરસ પાલવ છે. જો પાલવ બહુ મસ્ત છે, ગાળા બોર્ડર છે અને પ્લેનમાં ગાળામાં પણ મસ્ત ઝીણી ઝીણી બ્લેક કલરની બુટ્ટી દેખાય છે. બંને સાઈડ મસ્ત બોર્ડર છે. જો તમે બોર્ડર સરસ છે, એવી બહુ મસ્ત સાડી છે. ગાળા બોર્ડરમાં જે અત્યારે બહુ ફેશન ચાલે છે, અજરકની ગાળા બોર્ડરની બહુ જ ફેશન ચાલે છે. જેનો બ્લાઉઝ પીસ જો કેટલો સરસ બ્લાઉઝ છે. બહુ મસ્ત સાડીઓ છે. વહેલા તે પહેલાંના ધોરણે ફટાફટ તમારો ઓર્ડર બુક કરો. આ બધી સાડીઓ ફક્ત સાડા પાંચસો રૂપિયામાં ફ્રેશ આખી સાડીઓ છે. જો આ છે એનો પાલવ, જોઈ શકો છો તમે. જો આ ગાળા બોર્ડરમાં બ્લેક કલરની ડિઝાઇન, અજરકવાળી બ્લેક કલર છે. જો ગાળા બોર્ડર છે, ઉપર નાની બોર્ડર, નીચે મોટી બોર્ડર, જોઈ શકો છો તમે. બહુ સરસ સાડી છે. જો નીચે નાની બોર્ડર, એકદમ મસ્ત હેવી કપડું, મસ્ત શાઇનિંગ વાળું કાપડ છે. બોર્ડર મસ્ત હેવી આવશે. કલર કાપડમાં કાંઈ ઘટશે નહીં. તમને જે પહેરે તો તમને આમ બહુ સરસ સાડી લાગશે. નીચેનો બોર્ડર પણ મસ્ત છે. જો એનો બ્લાઉઝ પીસ પણ કેટલો સરસ છે, એકદમ મસ્ત બ્લાઉઝ છે. જો તમે જોઈ શકો છો, બહુ સરસ સાડીઓ છે. ફટાફટ ડિસ્પ્લે પર નંબર ચાલે છે, ઓર્ડર બુક કરો. બસ ફક્ત લિમિટેડ પીસ છે, બહુ પીસ નથી. જો આ છે સેમી ગજીમાં મસ્ત આંબા ડાળ બાંધણી, એકદમ સરસ રીચ લુકવાળી બાંધણી છે. સેમી ગજી છે આ. જો આમાં છે અજરકનો આ પાલો એકદમ મસ્ત આંબાડાળ ડિઝાઇન છે. જો મસ્ત નીચે વચ્ચે ગોળ બાંધણી છે, સરસ ચકેડા છે અને આંબાડાળની ડિઝાઇન છે. બહુ સરસ હેવી પીસ છે આ. ફટાફટ ગમે તો ડિસ્પ્લે પર નંબર ચાલે છે, એમાં તમારો ઓર્ડર બુક કરો. જોઈ લો, બહુ મસ્ત સાડી છે. અને એનું બ્લાઉઝ પીસ જુઓ તમે, બહુ મસ્ત સાડી છે અને બહુ મસ્ત બ્લાઉઝ પીસ છે. એકદમ આ સેમી ગજી કાપડ છે. આ બધું આ હેવી કાપડ છે. આ એક સરસ એક અલગ બાંધણી છે, પણ તો પણ આનો ભાવ સેમ જ છે. સાડા પાંચસો રૂપિયામાં તમને ઘરે બેઠા ફ્રી શિપિંગમાં સાડી મળી જશે. જો આ કલમકારી ડિઝાઇનમાં એકદમ મસ્ત રામા કલર અને લાઇટ કલર, ઉંમર લાયકને પહેરાય એવો, જે કલર ઠંડા કલર પહેરતા હોય, બહુ ભડકીલા કલર ના પહેરતા હોય, એના માટે બહુ સરસ સાડી છે. જો એનો પાલવ એકદમ મસ્ત છે, જોઈ શકો છો તમે. કેરીવાળો મસ્ત પાલવ છે, લાઇટ કલર છે, મસ્ત જ એકદમ ઠંડકવાળો કલર છે અને રામા કલરની બંને સાઈડ બોર્ડર છે. બોર્ડર છે એવો જ બ્લાઉઝ પીસ છે. જો બહુ સરસ સાડી છે. ફટાફટ તમારો નંબર ડિસ્પ્લે પર ચાલે છે, એના પર તમારી સાડી ઓર્ડર કરો. ઘરે બેઠા તમને ગમે ત્યાં સાડી પાર્સલ થઈ જશે. આ સેમ એમ અને એમાં છે પર્પલ કલર, જાંબલી કલર, એકદમ મસ્ત જાંબલી કલર છે. જો એકદમ મસ્ત ગ્રે કલર, જાંબલી કલરની આ બધી કલમકારી ડિઝાઇન છે. જોઈ શકો છો તમે, બહુ સરસ સાડી છે. આ બધી સાડીઓ ફૂલ છે, સાંધાવાળી નથી, આખી છે. સાડા પાંચસો રૂપિયામાં તમને ફ્રી શિપિંગ થઈ જશે ઓલ ગુજરાતમાં. ઘરે બેઠા તમને ગમે ત્યાં સાડી મળી જશે. જો આ અજરક સાડીનો સૌથી પોપ્યુલર કલર ક્રીમ કલર ને મરૂન કલર, સૌથી વધુ વેચાતો કલર, સૌથી વધુ ચાલતો કલર ક્રીમ કલર ને મરૂન કલરની સાડી. જો ગાળા બોર્ડરમાં છે, નીચે મસ્ત ડિઝાઇન છે, ઘૂંટણ નીચે સુધી ડિઝાઇન આવશે, બહુ નાની પણ નથી. આ છે એનો બ્લાઉઝ પીસ, જોઈ શકો છો તમે. બહુ સરસ સાડી છે. ફટાફટ ડિસ્પ્લે પર નંબર ચાલે છે, એમાં તમારો ઓર્ડર બુક કરો. બહુ મસ્ત સાડીઓ છે. જો ક્રીમ કલર. હવે લાસ્ટ છેલ્લો એક પીસ બતાવી દઈશ, પછી વીડિયો પૂરો કરીશું આપણે. આ છે એકદમ મસ્ત બ્લેક કલર હેવી સાડીમાં. અહીંયા પાલોમાં સહેજ માઇનર મિસપ્રિન્ટ છે, જે તમે જોઈ શકો છો. જે છે એ તમને બતાવીને જ આપીશ. આટલી મિસપ્રિન્ટ છે આ સાડીમાં, પાલોમાં મિસપ્રિન્ટ છે આટલી જ ખાલી, બીજી બધી સાડી સરસ છે. જો બહુ મસ્ત મરૂન કલરના અને ગ્રે કલરના ચકેડા છે અને ચોરસવાળી મસ્ત બંધેજની ડિઝાઇન છે આમાં. જો ચોરસવાળી બહુ મસ્ત બંને સાઈડ પાલવ છે, અલા બોર્ડર છે, સોરી. બહુ મસ્ત સાડી છે. દરેક સાડીનો ભાવ ફક્ત સાડા પાંચસો રૂપિયા છે. આજની દરેક સાડી ફ્રેશ છે, માઇનર મિસપ્રિન્ટ છે, પણ એ કોકમાં જ નીકળે, બધામાં ના નીકળે. આમાં છે એમાં મેં તમને બતાવી દીધું. આ છે એનો બ્લાઉઝ. જો આ સાડીઓ બધી બ્લાઉઝના લીધે થઈ પહેરે, દરેક સાડી પ્રસંગમાં પહેરાવી છે, તમને દરેક સાડી પહેરે સારી લાગશે. ફટાફટ ફટાફટ ડિસ્પ્લે પર નંબર ચાલે છે, એમાં તમારો ઓર્ડર બુક કરો અને Maa sadi center સાથે જોડાઈ લો. જો મારા તમને મારા વીડિયો તમને ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને તમારા સંબંધીઓને Maa sadi center વિશે જણાવો. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર જે તમે મને સાથ સહકાર આપો છો એના માટે. બસ આટલું જ કહેવાનું. જય માતાજી. Maa sadi centerના તમને બધાને નમસ્કાર.